હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રીમઝીમ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવું મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ Ulta vadapav. સાથે જ vadapav માટેની ગ્રીન ચટણી અને લસણની સૂકી ચટણી પણ બનાવીશું. વરસાદની આ સિઝનમાં આપણને દરેકને કંઈક ને કંઈક ચટપટું અને ગરમા ગરમ ખાવાનું મન થતું જ હોય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં લસણની સૂકી ચટણી બનાવવા માટે ગેસ ઓન કરી એક પેનમાં એક મુઠ્ઠી જેટલા સિંગના દાણા ઉમેરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર શેકી લઈશું. સિંગદાણા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને એની છાલ ઉતરવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. શિંગદાણાને શેકાતા થોડી વાર લાગે એટલે પહેલાં આપણે શિંગદાણા શેકી લેવાના છે અને ત્યાર પછી 3થી 4 ટેબલ સ્પૂન જેટલું સૂકા નારિયેળનું છીણ અને 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દેવાના છે. અને હવે બધી જ વસ્તુને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. કોપરાના છીણનો કલર ચેન્જ ના થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. અને હવે બધું શેકાઈ જાય એટલે 6થી 7 લસણની કડી ઉમેરી દેવાની છે અને લસણની કડી પણ થોડી ક્રિસ્પી થઈ જાય અને એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. હવે ગેસ બંધ કરી દેવાનો છે. બધું જ સરસ શેકાઈ ગયું છે ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે ત્યારે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યાર પછી એમાં 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈએ, જેથી ચટણીનો કલર એકદમ સરસ રેડ આવે. અને બસ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી એકદમ સરસ ચટણી ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી vadapav માટેની લસણની સૂકી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં 1 કપ જેટલા લીલા ધાણા લીધા છે. ધાણાને સારી રીતે ધોઈ લેવાના છે અને ત્યાર પછી અડધો ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે નાની સાઇઝમાં કટ કરીને ઉમેરી લેવાના છે. સાથે જ 7થી 8 લસણની કડી ઉમેરી લેવાની છે અને 2 લીલા મરચાંને આ રીતે ટુકડા કરીને ઉમેરી દેવાના છે, જેથી એકદમ સરસ પ્રોપર ગ્રાઇન્ડ થઈ જાય અને બિલકુલ આખા ના રહે. ત્યાર પછી એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. સાથે જ 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી 2થી 3 ચમચી જેટલું ઠંડુ પાણી અથવા તો 2થી 3 બરફના ટુકડા ઉમેરી એકદમ સરસ ચટણીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો vadapav માટેની ગ્રીન ચટણી આપણી તૈયાર થઈ ગઈ. તો લસણની સૂકી ચટણી અને ગ્રીન ચટણી આપણે તૈયાર કરી લીધી. હવે આપણે vadapav માટેનો બટાકાનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દેવાની છે અને રાઈ એકદમ સરસ ક્રેકલ થાય ને એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈએ. અને હવે જીરું ક્રેકલ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ.
સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. તો એના માટે 7થી 8 લસણની કડી, 3થી 4 લીલા મરચાં અને અડધો ઇંચ જેટલું આદું લઈ મેં એની પેસ્ટ બનાવીને સાંતળી લીધી. હવે આપણે એમાં 8થી 10 મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર ઉમેરી થોડીક સેકન્ડ માટે સાંતળી લઈએ. આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીની કચાશ જતી રહે ત્યાં સુધી તમારે એને સ્લો ફ્લેમ પર સાંતળી લેવાનું છે. હવે આ રીતે બધું સંતળાઈ જાય એટલે આપણે એમાં 4 મોટી સાઇઝના બાફેલા બટાકા આ રીતે હાથથી મેશ કરીને ઉમેરી દેવાના. અને ત્યાર પછી મસાલામાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, સાથે થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દેવાના છે અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી થોડું થોડું મેશ કરી અને બરાબર મિક્સ કરી લઈએ. vadapav નો જે મસાલો હોય એમાં બટાકાના થોડા થોડા આ રીતે આખા ટુકડા હોય એવી રીતનો મસાલો હોય છે, મેશરથી મેશ નથી કરવાનું. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. મેં બટાકાને બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હોવાથી અત્યારે મેં આટલું જ ઉમેર્યું છે. તમે જો ના ઉમેર્યું હોય તો એ પ્રમાણે વધારે ઉમેરવાનું. બરાબર મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો vadapav માટેનો બટાકાનો મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે એને ઠંડો થવા દઈએ અને ત્યાં સુધીમાં vadapav માટેનું બેટર બનાવી લઈએ. તો એના માટે એક બાઉલમાં 2 કપ જેટલો ચણાનો લોટ ચાળીને લેવાનો છે. ત્યાર પછી એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, 2 પિંચ જેટલો હળદર પાવડર, 2 પિંચ જેટલું લાલ કાશ્મીરી મરચું, સાથે જ 2 ચપટી જેટલો કુકિંગ સોડા ઉમેરી બધી જ વસ્તુને પહેલાં આ રીતે કોરી જ મિક્સ કરી લેવાની છે. હવે બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી અત્યારે મેં 1 કપ પાણી લીધું છે. હવે જરૂરિયાત પ્રમાણે એમાં પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એકસાથે પાણી ના ઉમેરી દેતા આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લમ્સ વગરનું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું. તો તમે જોઈ શકો છો થોડું થોડું પાણી ઉમેરી મેં આ રીતનું લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લીધું છે. અને આટલું બેટર તૈયાર કરવામાં 1 કપમાંથી 2થી 3 ચમચી જેટલું જ પાણી બચ્યું છે. બાકીનું પાણી ઉમેરી મેં આ રીતે બેટર તૈયાર કરી લીધું. તમે જોઈ શકો છો બેટર આ રીતે રિબનની જેમ પડે છે. તો બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં, એવું મીડિયમ થીક આપણે બેટર તૈયાર કરવાનું છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું. હવે Ulta vadapav બનાવવા માટે અત્યારે મેં 6 પાઉં લીધા છે. એને આપણે વચ્ચેથી આ રીતે અલગ કરી લેવાના છે. હવે ચપ્પુની મદદથી આપણે એને વચ્ચેથી કટ કરવાના છે. તો જે જોઈન્ટ ભાગ આવે ત્યાંથી કટ નહીં કરવાના, આગળના ભાગથી આ રીતે ચપ્પુની મદદથી વચ્ચેથી કટ લગાવી દઈશું.
તો આ રીતે બધા પાઉને મેં કટ કરી લીધા. હવે પહેલાં આપણે ગ્રીન ચટણી લગાવી દેવાની છે. હું અત્યારે પાઉમાં બંને સાઈડ ગ્રીન ચટણી લગાવી રહી છું, પણ જો તમે બાળકો માટે બનાવી રહ્યા હોય તો એક સાઈડ ગ્રીન ચટણી અને બીજી સાઈડ ટોમેટો કેચઅપ લગાવી દેવાનો. તો બંને સાઈડ મેં ગ્રીન ચટણી લગાવી દીધી. ત્યાર પછી બટાકાનો જે આપણે મસાલો તૈયાર કર્યો છે એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું બટાકાનો મસાલો આપણે એના પર મૂકી દેવાનો છે અને એને સારી રીતે સ્પ્રેડ કરી લેવાનો છે. અને ત્યાર પછી લસણની જે સૂકી ચટણી બનાવી છે એમાંથી થોડી ચટણી આ રીતે સ્પ્રિંકલ કરી લેવાની. ઘણા લોકો એક સાઈડ સૂકી ચટણી અને એક સાઈડ ગ્રીન ચટણી લગાવી અને વચ્ચે બટાકાનો મસાલો ભરી એવી રીતે પણ vadapav બનાવતા હોય છે. તમને જો એ રીતે ગમે તો એ રીતે પણ બનાવી શકાય. હું તમને બીજું પણ એક vadapav તૈયાર કરીને બતાવી દઉં. તો બંને સાઈડ મેં ગ્રીન ચટણી લગાવી દીધી, એના પર 2થી 3 ટેબલ સ્પૂન જેટલો બટાકાનો મસાલો અને ઉપરથી લસણની સૂકી ચટણી ઉમેરી પાવને આપણે આ રીતે હલકા હાથે થોડું પ્રેસ કરી લેવાનું, જેથી તળતી વખતે એ ખુલી ના જાય. સેમ એ જ રીતે બધા જ vadapav મેં તૈયાર કરી લીધા. હવે આપણે એને તળવાના છે. તો એના માટે આપણે જે બેટર બનાવીને તૈયાર રાખ્યું છે એમાં પાવને આ રીતે બેટર સારી રીતે કોટ થઈ જાય એ રીતે બધી બાજુથી આ રીતે સાઈડ ફેરવી પાવને બધી બાજુથી બેટરથી કોટ કરી લેવાનું છે. આ રીતે બધી બાજુથી કોટ થઈ જાય ત્યાર પછી તેલ બરાબર ગરમ થઈ ગયું હોવું જોઈએ અને તેલ બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી vadapav ને ગરમ તેલમાં ઉમેરી દઈશું અને ઝારાની મદદથી ગરમ તેલ ઉપરથી પણ vadapav પર આ રીતે છાંટ્યા કરવાનું, જેથી ગરમ તેલ ઉપરની બાજુએ પણ પડવાથી ઉપરનું પડ એકદમ સરસ ફૂલી જશે અને બંને સાઈડ તમારે આ રીતે ઉલટ પુલટ કરીને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. જો તમે ગેસની ફ્લેમ લો કરી દેશો તો એ તેલ વધારે પીશે અને તેલ પછું થઈ જશે અને ગેસની ફ્લેમ હાઈ રાખશો તો કલર વધારે ડાર્ક થઈ જશે. તો બંને બાજુથી મેં એક એક મિનિટ જેવું તળાવા દીધું અને તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન કલર સાથે ફૂલેલું ફૂલેલું Ulta vadapav આપણું બનીને બિલકુલ તૈયાર છે. તો તેલમાંથી બહાર કાઢી લઈશું અને સેમ એ જ રીતે બીજા vadapav ને પણ બેટરમાં સારી રીતે કોટ કરી અને હળવા હાથે તેલમાં ઉમેરી દઈશું. બેટર તમારું આ રીતે પરફેક્ટ હશે ને તો Ulta vadapav તમારા એકદમ સરસ પરફેક્ટ જ બનશે. તો બીજા ઉલ્ટા vadapav ને પણ મેં આ રીતે તેલમાં ઉમેરી દીધું. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 1થી 1.5 મિનિટ સુધી આ રીતે તળાવા દેવાનું અને ઉપરની બાજુએ આ રીતે ગરમ તેલ છાંટતા રહેવાનું. તમે જોઈ શકો છો ગરમ તેલ ઉમેરતા જ ઉપરની બાજુએ પણ એકદમ સરસ ફૂલવા લાગ્યું છે. હવે 1થી 1.5 મિનિટ જેવું થાય એટલે આપણે ઝારાની મદદથી એની સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી બાજુએ પણ આપણે આ રીતે પલટાવીને 1થી 1.5 મિનિટ જેવું તળાવા દેવાનું.
તો આ રીતે બંને બાજુએ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી vadapav ને આપણે તળી લેવાનું છે. તો બીજું પણ મેં તળી લીધું. હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું. ઉલ્ટા vadapav ને આ રીતે ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. વચ્ચેથી આ રીતે ક્રોસમાં કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સોફ્ટ, ટેસ્ટી અને ચટપટા એવા ulta vadapav ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે. GREEN CHUTNEY અને લાલ સૂકી ચટણી સાથે ulta vadapav ગરમા ગરમ આપણું બનીને બિલકુલ તૈયાર છે. તમે આપણે જે ચટણી બનાવી એની સાથે અથવા તો તળેલા મરચાં કે ટોમેટો કેચઅપ સાથે ખાઓ, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે અને ટેસ્ટમાં તો એટલા સરસ લાગે છે ને કે જો તમે એકવાર બનાવી લીધા ને તો તમારા ઘરમાં વારંવાર આ ઉલ્ટા vadapav ની ડિમાન્ડ થશે. તો એકવાર આ રેની સિઝનમાં ઉલ્ટા vadapav ની રેસીપી મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી આવી જ નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.